ને એટલે તમને એમ કે મમ્મીએ પપ્પાને નથી ખવડાવી, પપ્પાએ મમ્મીને નથી ખવડાવી.
એવું કઈ ન હોય કે એમાં ન ખવડાવ્યું એટલે પ્રેમ ન હોય. પ્રેમ તો એટલો જ હોય.
આમાં આવી, આમાં છે ને આપણે ઘેર આંબા છે ને એના કરતા આમાં જરીક મોટે છે, આમાં પેલા ઉતારો આવશે. અચાનક નક્કી કર્યું, મેં કીધું આજ તો ગરવાળા ભજીયા ખાવાનું મન છે એટલે. એ ગઈ, એ ગઈ, જો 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 જો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 7:30 વાગી ગયા. ને આને સમજાવ દઈએ પેલા આપણે. તો મમ્મી વારે ફર્યા ને શિવાની ગઈ દાદા ભેગી ચક્કર મારવા. દાદા કે હાલી કે આપણે ખેતરમાં ચક્કર મારી આવીએ. તે દાદા દીકરી ચક્કર મારવા નીકળી ગયા. ને આજે છે સન્ડે, પણ ભાવેશભાઈને રજા નથી, જવાનું છે. એટલે જો એને વહેલું જવાનું હતું ને નાસ્તો વહેલો બનાવી લીધો ને એને કરી લીધો ને એ ગયા તૈયાર થવા. મારે હજી થોડુંક કામકાજ પતાવી ને પછી નાસ્તો કરવાનો છે. તો મમ્મી ફર્યા વારે ને હવે આપણે વાહિંદા નાખવા માંડીએ તો ફટાફટ થઈ જાય. આજે આપણે માણસોને તો રજા રાખીશ ને, હજી નથી આવવાનું.
હા, આજે રજા રાખી હોય, કાલે આવી છે, કાલનું દિન છે.
થોડા ખાટું થઈને રહી ગયું, કાલે આખો દી તો થાય તો.
ના ના, કાલ તો થાય તો ખરો એમ તો આખો દી.
થઈ જાય ને. એક દીના કામ હાટું થઈને રજા રાખી હોય, કીવાની રાખી હોય તો ખબર નથી.
હા,
બાકી આવતીકાલે તો સોમવાર છે, નકર સોમવારે હોય ને તો આપણે ખબર હોય કે એને રાણાવાવ જવાનું હોય ને અટાણું કરવા એટલે રાખે.
એ રાણાઓ જવાનો હોય.
પણ આજ તો રવિવાર છે, આજ તો કેમ રાખ્યું હોય કે ખબર નથી. તો એક દિન કામ હાટું રહી ગયું, હવે આવશે તે પછી કરી જાહે. તો દવા તો લગભગ જેટલામાં નેદાઈ ગયું ને એટલામાં છટાઈ ગઈ હશે, એટલામાં છટાઈ ગઈ.
સટાઈ ગઈ. હા
હવે ઓલું એક દીનું કામ છે એ નેદાઈ જાય ને તો પછી એટલામાં છાંટી દે ને પછી ચાણે પાણી ચાલુ કરશું ને.
હા, ખાતર નાખશે ને પાણી ચાલુ કરશે.
પછી કામ ચાલુ આગળ થાહે. ને આપણે જે પપ્પાના બર્થડે નો વિડીયો મૂક્યો ને એમાં એક બે કોમેન્ટ હતી, હું સાંજે કોમેન્ટના જવાબ દેતી હતી એટલે ખબર છે. એમ લખી કે કિરણબેન દાદીને કયો કે એટલે મમ્મીને કયો કે પપ્પાને કેક ખવડાવે ને પપ્પાને કયો કે મમ્મીને ખવડાવે ને, તો બધુંય અમે એકાબીજાને કેક ખવડાવી છે, પણ બધાયનું વિડીયો એમાં રાખ્યો નથી ને અમુક અમુક જગ્યાએ ચોટતો હોય ને એટલે મેં કટ કરી નાખ્યો. તો કટ કરી નાખ્યો ને એટલે તમને એમ કે મમ્મીએ પપ્પાને નથી ખવડાવી, પપ્પાએ મમ્મીને નથી ખવડાવી,
એવું કઈ ના હોય કે એમાં ન ખવડાવ્યું એટલે પ્રેમ ન હોય. પ્રેમ તો એટલો જ હોય
પણ એ ખવડાવી હતી. પણ એમાં એવું થયું કે અમુક અમુક જગ્યાએ વિડીયો ચોટતો હોય, પછી આછો ઝાખો આછો ઝાખો થતો હોય, એટલે પછી એમાં કટ કટ કરવું પડે વચ્ચે.
હા,
એટલે તમારો મુંદલ તમે પપ્પાને ખવડાવી ને એ સીનામાં નથી ને, એટલે એમ જોવામાં આવ્યું કે તમે પપ્પાને કેક નથી ખવડાવી.
કે ન ખવડાય.
પપ્પાએ કેક પહેલી વાર કાપી ને અમે એકાબીજાને બધાએ ખવડાવી જ છે.
હા,
ભાવેશભાઈ નથી ખાવી તો પછી બોલાવ્યા. મેં કીધું એને મીઠું મીઠું ન ભાવે ને શરદી જેવું થઈ જાય એટલે એ નતા આવતા તો ધરાર બોલાવી. મેં કીધું પપ્પાને આવી થાય તમે ખાઈ લ્યો ને તમે જરીક પપ્પાને ખવડાવી દો એટલે આયલું.
હાલું. હા,
બાકી જો શિવાની ને મજા છે ધૂળમાં રમવાની, એ જામી ગઈ છે ધૂળ ને. નાનું તગાડું લીધું ને ઓલું સુનાળું લીધું, હવે ધૂળમાં રમે એને ઘડીક ત્યાં રમવા દઈએ, પછી એને નવરાવશું.
એ ન્યા હસવાય અટાણે ઘડી.
ઘડીક ત્યાં રમે ને તે રમવા દઈએ.
હા હા,
હું ખાઈ શિવું? હું ખા?
બોલ બોલ.
એને શું કહેવાય કે ને?
Biscuit biscuit.
નથી ખાતી કે ખાશે? તો હું ખાતી હતી કે? માંડવી ખાતી હતી. હે, તો એ બિસ્કિટ કેના હાટું રાખ્યું? કેટલા બે છે તો એક મારું ને એક દાદીનું એમ ને, કે બે દાદીના? હાલ તું કેમ બે કેના?
હા,
એક દાદીનું ને એક મારું ને.
તું ધરાઈ ગઈ?
ધરાઈ ગઈ.
હા,
આપણા હાટું રાખવા તો જોઈએ ને કા, બરાબર ને? તું રેડી થઈ ગઈ ને? નાઈ તો એને ભરાઈ ન રહેતી હો. હવે નહીં ભરાઈ રે ને?
નહીં, હવે નથી ભરાઈ રહેવું.
તો વળી પાછું નાવું પડશે જો.
તો શાક તો મમ્મીએ ડુંગળી બટેટાનું વઘારી નાખ્યું ને બની ગયું. હવે મારે રોટલા ઘડવા બેહું, કામ કરીને પછી શિવું નવરાવી, કેમ કે ઈ પેલા ધૂળમાં રમતી હતી ને પછી મારે પેલા પોતા કરતી હતી ને પછી દાદી ઠામ વિસરતા હતા ને તો ત્યાં ઘડીક વાર રમતું કરીને એટલે આખી ભીંજાઈ ગઈ હતી ને ભરાઈ રહી હતી. પછી મેં કીધું નવરાવી પછી રોટલા ઘડવા બેહું. તે આપણે જો આવ્યા છો સાણા લેવા, બે સાણા લઈ લઈએ. આમ તો ઓલું એક જાડું બર્તન અટકાવી દઈએ ને કપાસના જે આપણે ઓલા થળિયા છે ને વધેલા ઈ હોય ને ભેરા, એટલે જાજા સાણા ન જોઈએ. કટકો કટકો ભેરો સાણાનો હોય ને એટલે અસલનો તાપ થાય. આવી તું પાછી એવડા મોટા ચંપલ પહેરીને? હે, હાલો હવે રોટલા મારે તો ઘડવા, મારે તો ઘડવા રોટલા. ના ના ઓ ના ના, તારે નથી ભરાઈ રહેવું. ના ના હવે ના ના ના, હાલો મારા દીકરા હાલો. હમણાં દાદા આવી જા, હાલ હમણાં દાદા આવી જા, હાલ રોટલા ઘડ નાખીએ. વાગવા આવ્યા ને જો અમે બપોરાઈ કરી લીધા. આજ વહેલું જ છે હો મમ્મી, નકર તો 1 વાગ્યા પછી બેસીએ ખાવા. 1 વાગે ઢુકડી તો માં લેવા જાઉં શિવ ને એમાંય પાછા પપ્પા કોણ લઈ આવ્યા?
હા, રોટલા કરી લીધા, ખાવા બેસી ગયા.
હા, રોટલા કરી લીધા ને સીધા ખાવા બેસી ગયા. પપ્પાને દઈ દીધું ખાવા ને પપ્પા આઈસ્ક્રીમ નો કોન લઈ આવ્યા હતા. તે સીવું પાછી ભરાઈ રહી, એટલે કોન તો એકલી એકલી ખાઈ લીધો, રહી રહીને થોડોક રહ્યો ને તો અહીંયા આખી છે ને ભરાઈ રહી. અમારે બધા હાટું લઈ આવ્યા હતા, અમે પેલા કોન ખાઈ લીધો ને પછી બપોરાય વાહા લગન કર લીધા. હવે જો સીવું વહી ગઈ છે એની રીતે ચોકડીએ. હવે એને હાથ પગ ધોઈ દઉં. એક વાર તો નવરાવ દીધી રોટલા ઘડવા બેઠી પેલા તો કોન વારી પાછી ભરાઈ રહી ને. હાલો હાથ પગ ધોઈ લે, હાલો હવે હાથ પગ ધોઈ લે એટલે પાછા કપડા બદલાવીને તને હુવરાવ દઉં. વાગી ગયા અટાણે 6 ને હવે આપણે આવ્યા ખેતરમાં. મમ્મી વાટે ગદપ ને હું આવી હતી ગદપ વાટવા, પણ આ દાંતેડું છે બૂઠું. મમ્મી કે ઓલું આપણું દાંતેડું છે ને એ ખેતરમાં આવી છે, એ કે હા, એ કે ગદપમાં હાલે નહીં, એટલે આપણે હવે વહી આવ્યા હમણાં કેરી જોવાને. મમ્મી જો આ ગદપ વાટે, આમ તો પીવરાવી ગયેલ છે એટલે આમણી આમણીથી વાટે છે. જોરિયા થોડીક કે વાઢવાની છે, એટલે પછી હવે આપણે આરહ કરીએ. ને જો આ કેરી બતાડું, આ ખેતરમાં આંબો છે એક આય ને એક ઓલી બાજુ, ઓલી બાજુનામાં આકડી જાય જ હોય જોવા. અહીંયા તો લગભગ નતા આવી, પરવા આવી હતી બેયમાં, ને અવાર ખબર નહીં એમાં નથી આવી ને આમાં આવી. આમાં છે ને આપણે ઘેર આંબા છે ને એના કરતા આમાં જરીક મોટેરી છે, આમાં પેલા ઉતારો આવશે ને એમાં જરીક મોડેરો આવશે. તો જો હમણાં બતાવું કેવી અસલની કેરીઓ આવી છે. આંબો તો જો આ બહુ મોટો ને પણ કેરીઓ બહુ જ ની છે, આમ દેખાય નહીં બહુ, પણ ઉતારીએ ને તે મલક નહીં થાય. આમાં મોટેરી છે, ઘેર છે ને એના કરતા જો. હા, કેવડી થઈ ગઈ જો. ઓલી મોટી થઈ ગયું. બાજુના આંબામાં તો જોઈ લીધું, એકેય કેરી છે નહીં એમાં. પરવા આવી હતી ને અવાર કુદરતી ખબર નહીં કેમ ન આવી. અવાર બધા કહે કે કેરીમાં ફાલે ઓછો છે ઈ કે. તો હવે જોઈએ આપણે. બાકી આજ ખેતરમાં આવવાનું મોડું થઈ ગયું. શોર્ટ વીડિયો છે ને ઉતારતા હતા ને શોર્ટ વીડિયો મોડું થઈ ગયું ને એટલે ખેતરમાં આવવાનું મોડું થઈ ગયું. ને શિવાની હવારમાં નથી ગઈ, એટલે પછી રોંઢે કે મારે જાવું ને જાવું, એને જો કયું મૂકી આવી, તો હવે એને આગળ લેવા જવાનો ટાઈમ થઈ જાહે. એટલી ચડાવી દીધી, જો મમ્મી આગળ આગળ નીકળી ગયા ને આપણે હવે દાંતેડું ને માઇક ને બધું લઈને જઈએ. બાકી આ છે વાઢિયું, ઘણાને ખબર ન હોય કે વાઢિયું એટલે હું. તો આ છે ને એક જાતનું ખડ જ છે, જવાર જેવું હોય, પણ જરીક જાડા પાનવાળું ને મોટું થાય. એટલે જો આવું થઈ ગયું ને તો હવે એક ખાઠો કરીને વાઢી લઈએ ને એટલે એમાં પાછું ફૂટા જ રાખે. આ 3-4 વર્ષ સુધી જાય નહીં, એટલે આને કહેવાય વાઢિયું. બાકી જો આ પીવરાવી લીધું ને એટલે ઓરવી લીધું ને હજી ગઈકાલનું, એમાં દુનિયાનું છે ને ઝીણું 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 ખડ નીકળી જ પડ્યું છે એકદમનું. એટલે ઉગવાનું હતું એટલું છે ને ઉગી જાહે ને પછી પપ્પા ખેડી નાખશે, એટલે એટલું તો પછી ઓછું. બીજું જે આપણે એમાં વાવીએ એમાં પછી એટલું ખડતા ઓછું નીકળે, એટલે બે વાર છે ને ઉપરા ઉપર ઓરવી નાખ્યું, એટલે કે પીવરાવી દીધું. હવે બે ચારે છે હજી, પછી ખેડ કરશે. વ્યારામાં છે ને ગરવાળા ભજીયા બનાવવાના છે ને બટેટાવાળા ભજીયા બનાવવાના છે. આજ આપણે છે ને મેથીવાળા નથી બનાવવાના, અચાનક નક્કી કર્યું. મેં કીધું આજ તો ગરવાળા ભજીયા ખાવાનું મન છે એટલે રોટલી નથી બનાવી હતી. જો એક રોટલો મોટો ઘડી નાખ્યો ને બપોરના શાક રોટલા પડ્યા છે તો તેલ મૂકી દીધું ને આપણે લોટ તો તૈયાર થઈ ગયો. આગળ ગરવાળા મરચી કરી નાખીએ ને પછી છે ને આ બટેટાવાળા કરી નાખીએ ને ભજીયા ખાઈ લઈએ આજ. તમારે હાલો ભજીયા ખાવા.
આમાં ચટણી કેના નાખવાની હોય બટેટામાં કે ના?
ના રે ના, આ તો હમણાં ચણા લોટા ખોર લીધા, એમને બોરીને કરી નાખું. આજે ઈ બ્રેક છે, ઓલા ભજીયાની બ્રેક છે આજ.